માતર તાલુકાના રધવણજ ગામમાં શર્મા પરિવાર ઉપર પાણીની લાઇન નાખવા માટેની બાબતમાં પાડોશીનો ઘાતકી હુમલો.
જી, આપનું નામ, પરિચય અને જે આપની પાસે ઘટના થઈ તે.
મારું નામ શર્મા હસમુખ કુમાર કાળીદાસ, ગામ રધવણજ. મારા પાડોશી, હું ચકલીનું કામ મારા ઘર આગળ નાખતો હતો તો કે તારા ઘર આગળ તારો કોઈ અધિકાર નહીં, અમે ધારીએ એવું જ થાય, અને ચકલી ઉખાડી નાખી દીધી અને પાવડો અને નરાસ લઈને ફરી વળ્યા. મારા પપ્પાને પાવડો માર્યો, મને માર્યો, અહીં માથામાં માર્યો, હાથમાં હાથમાં ફ્રેક્ચર છે અને ઘરમાંથી કાઢીને મને, મારા વાઈફને, લેડીઝને માર્યા.
જી, આપનું નામ, પરિચય અને જે ઘટના બની આપની પાસે હતી.
સીતાબેન હસમુખભાઈ શર્મા. મારા બે ત્રણ છોકરા હતા, પણ આવી રીતે ઝઘડો થયો. અમે પાઇપ નાખતા હતા અને પાઇપમાં એમને બે પાઇપ છૂટી તોડી નાખીને ગોળી નાખી, બધું કર્યું અને આ બધાને માર્યા. પછી બધા ગારો બધા બોલવા મળ્યા, પછી બહુ એ કરવા મળ્યા તો હું અમને ઘરમાં લઈ ગઈ અને ઘરમાંથી એવું કે હું તને જોઈ લઉં છું કે તો એમના મોટા છોકરાએ.
જી, તમને આવું કોણે કીધું? કોના મોટા છોકરાએ?
સિદ્ધરાજસિંહ સિદ્ધરાજસિંહે મને એવું કહ્યું અને ફૂલ ધમકી આલી કે જો બહાર નહીં આવું તો તને ખૂન કરીને મારી નાખીશ, એવું બધું મને કીધું એમણે. એટલે બધું જ પોલીસ કમ્પ્લેન.
આપને પોલીસ કમ્પ્લેન કરી છે?